દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમ અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ અને ખાસ કરીને આપણે જે વાત કરીએ છીએ કે પંચાંગ કેવું રહેશે આજનું, આજના જન્મનાર બાળકની રાશિ કઈ હશે અને તમે કયા નાનકડા ઉપાયો કરશો કે જેનાથી દિવસ તમારો શુભ જાય, સારો જાય, એની પણ આપણે વાત કરીએ છીએ. સાથે સાથે તમારી જીવનની સમસ્યાઓ, સમસ્યા વાસ્તુની હોય, લગ્નની હોય, લગ્ન જીવનની હોય કે પછી ઘરના કંકાસની હોય, જમીન મકાન વેચવાની હોય કે ખરીદવાની હોય, એવી કોઈ પણ સમસ્યા કોર્ટ કચેરીની હોય, એ તમામ સમસ્યાઓનું સમાધાન માટે આપણે આ પ્રોગ્રામમાં ચર્ચા કરીએ છીએ. તમારી જે રાશિફળ છે એની અંદર જ આ વાત પણ છેલ્લે થાય જ છે. તમને પણ આવો કોઈ સવાલ હોય તો તમે અવશ્ય અમારો સંપર્ક કરો, અમે તમને એનો જવાબ પણ આપીશું. તો ચાલો મિત્રો, શરૂ કરીશું પહેલાં આજનું પંચાંગ. આજે શુક્રવારનો દિવસ છે, એટલે આજે પહેલાં માતા ભગવતીને વંદન કરીશું. માતા ભગવતી એટલે કે મહાલક્ષ્મી. ઓમ અક્ષસ્ત્રક્પરશુમ ગદેશકુલિશમ પદ્મમ ધનુષ્કુંડિકામ દંડમ શક્તિમસમ ચ ચર્મ જલજમ ઘંટાસુરાભાજનમ શૂલમ પાસુ સુદર્શને ચ દધતિમ હસ્તે પ્રસન્નાનનામ સેવે શૌર્યમર્દનીમ મહાલક્ષ્મી સરોજસ્થતામ. માતા કમલવાસની એવી મા લક્ષ્મીને ચરણોમાં વંદન કરી શરૂ કરી આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંસી, શક સંવત ઓગણીસો છેતાલીસ, વીસમાં પચીસો પચાસ, તારીખ છે અઠ્યાવીસમી જૂન બે હજાર ને ચોવીસ, શુક્રવારનો દિવસ છે. આજે જેઠ વદ જે છે શુક્રવાર છે. જેઠ વદ આજે સપ્તમી તિથિ છે. નક્ષત્ર પૂર્વા ભાદ્રપદ રહેશે જે દસ વાગીને અગિયાર મિનિટ સુધી, ત્યારબાદ ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રની શરૂઆત છે. યોગ આજે સૌભાગ્ય રહેશે એકવીસ વાગીને બત્રીસ મિનિટ સુધી, ત્યારબાદ શોભન યોગની શરૂઆત થશે. આજે કાલાષ્ટમી પણ કહેવાશે, એટલે દુર્ગાષ્ટમી પણ એને કહેવાય છે. આજે બાલવ કરણ રહેશે આખો દિવસ અને રાશિ આજની મીન રહેશે, એટલે દ ચ છ થ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે જે જાતકો આજે જન્મશે તેમનું. જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો ચાલો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. હવે જોઈ લઈએ કેવી રહેશે તમારી આજનો આજની રાશિનું ફળ અથવા તો કેવો રહેશે તમારો આજનો દિવસ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પહેલા આજના રાશિફળની.
પહેલા મેષ રાશિથી અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય, એટલે કે એરિસ નામની રાશિ છે, જેનામાં તમારા શારીરિક જે તકલીફ હતી એ તકલીફમાં તમને રાહત મળશે. માનસિક જે તમને ચિંતા અને ટેન્શન ઉચાટ હતું એમાં પણ તમને આજે રાહત મળી જશે. ખાસ કરીને જમીન મકાન સંબંધી કેટલાક નિર્ણયો તમે આજે લઈ શકો એવા સંકેતો દેખાય છે. પતિ પત્ની વચ્ચેનો સાથ સહકાર સારો રહેશે. પ્રેમ સંબંધોમાં તમને સફળતા મળશે અને નવા પ્રેમ સંબંધો તમારા સ્થપાઈ શકે છે. ખાસ કરીને લગ્ન માટેની જો વાતો હોય એ વાતો પણ તમારી પૂરી થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. આજે કર્જ બને ત્યાં સુધી લેવાની જરૂર નથી, એટલે દેવાથી દૂર રહો એ તમારા માટે વધારે સારું રહેશે. ન છૂટકે લેવું હોય એની વાત નથી અને પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. આજે શું કરશો તો દિવસને વધારે શુભ બનાવવું હોય તો વ્યસનથી દૂર રહેવાની જરૂર છે અને ખાસ કરીને આજે તમે કોઈ પણ વિષ્ણુ મંદિરમાં ફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ વૃષભ રાશિ. બબઉ અક્ષરોથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે આજે તમારા વિચારોમાં થોડો ફેરફાર દેખાય છે. તમે અવનવા વિચારો કરી રહ્યા છો અને ખોટા વિચારો વધારે આવી રહ્યા છે. ખાસ કરીને તમારી વાણી ઉપર આજે કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે, અથવા તો તમારે આર્થિક રીતે નુકસાન થાય એવી સંભાવના દેખાય છે. પ્રગતિ તો તમારી થઈ રહી છે, એમાં કોઈ બેમત નથી, પરંતુ માતાનું સુખ તમને સારું મળશે, જમીનનું સુખ પણ મળી જશે. આજે ભણતર માટે તમારે વિદેશ યાત્રા વગેરે કરવાનો યોગ આવી રહ્યો છે, કદાચ તમે જઈ શકશો. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, કુળદેવી માતાના મંદિરે જઈ શ્રીફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે, જો ગ્રહોની સ્થિતિ પ્રમાણે વિચાર કરીએ તો તમારા ગ્રહો એકંદરે સારા અને ઉત્તમ દેખાઈ રહ્યા છે. તમારા સ્વાસ્થ્ય બાબતની થોડી ચિંતા તમને થઈ રહી છે, અથવા તો કોઈ બી જે જૂની બીમારી હોય એનો વધારો થતો હોય એવું પણ લાગે છે. આર્થિક રીતે થોડી તકલીફવાળો સમય છે, પૈસાનો અપવ્યય ન થઈ જાય એની ખાતરી રાખવી પડશે. ટ્રાન્સફર થવાનો યોગ તમારો બની રહ્યો છે, એટલે નોકરી વગેરેમાં સમય સારો રહેશે.
અને ઉચ્ચ અભ્યાસને માટે તમે વિદેશ યાત્રા વગેરે કરી શકો એવો યોગ બની રહ્યો છે. શું કરશો તમે? તો ઘરે ઘીનો એક દીવો કરો, ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી વિષ્ણુ મંદિરમાં ચોખાનું દાન આપી દિવસની શરૂઆત કરો. સારો દિવસ તમારો જશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોઈએ તો આજે તમારું સ્વાસ્થ્ય એકંદરે સારું દેખાય છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમને બની રહ્યો છે. વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ સુંદર અને સારો છે. નોકરી કરનાર વ્યક્તિઓને પણ પ્રમોશન વગેરે મળવાના ચાન્સ દેખાય છે અથવા તો નોકરી ચેન્જિંગનો યોગ પણ બની રહ્યો છે. અને ખાસ કરીને આજે રોગ અને શત્રુમાં વૃદ્ધિ થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. ખાનપાનમાં જરા ધ્યાન રાખવાની જરૂર છે. વિદેશ યાત્રા વગેરે તમે જઈ શકો છો. શું કરશો? તો આજે ખોટું કામ કરવાથી દૂર રહેવાની જરૂર છે અને ચણાની દાળ, ગોળ, હળદર ભેગું કરી અને કોઈ પણ મંદિરમાં દાન આપી દિવસની શરૂઆત કરો. તમારા માટે દિવસ સારો અને ઉત્તમ રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મટ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચારીએ તો કામકાજ તો સારું અને ઉત્તમ દેખાય છે. તમારા સ્વાસ્થ્ય બાબતની ચિંતામાં તમને રાહત મળી ગઈ છે. તમારો મન જે વિચાર જે મન મળતા નહોતા, મનમેળ ન હતો, મનમેળ સારો રહેશે. વાણી અને ધનમાં પણ પ્રાપ્તિ સારી થશે. અભ્યાસ સારથી વિદ્યાર્થીઓ માટે દિવસ સારો છે અને સંતાન વગેરે મળવામાં સારો સમય દેખાય છે. શેર બજાર કે બજારોથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. રોગ અને શત્રુમાં વધારો ન થાય એની કાળજી અવશ્ય રાખવી પડશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ શું કન્યા રાશિ. પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સારી અને ઉત્તમ છે. ધંધા વગેરેમાં તમને સફળતા પણ મળશે અને આજની કુંડળી પ્રમાણે તમને રાહત પણ મળે એવા તો દેખાય છે, પણ ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર લાગતી નથી અને ખાસ કરીને તમારા વાણી ઉપર કંટ્રોલ રાખજો. કુટુંબ પરિવાર સાથે થોડા મતમતાંતરની સંભાવના બતાવે છે. રોગ અને શત્રુ એટલે કે કોર્ટ કચેરીમાં તમને સફળતા સારી મળશે અને રોગ જે નાના મોટા આવી રહ્યા છે એમાંથી જરા ડોક્ટરની સલાહ અવશ્ય લેજો. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી અને ગરીબને ભોજન આપી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ રહેશે. ચાલો હવે આપણે જોઈએ મિત્રો તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે અને નોકરિયાતને પ્રમોશન વગેરે મળવાના ચાન્સીસ પણ દેખાઈ રહ્યા છે. ખાસ કરીને ભાગ્ય તમારો સાથ આપશે. પતિ પત્ની વચ્ચેનો ક્લેશ દૂર થઈ જશે અને શેર બજાર વગેરેમાંથી જરા દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી એ ગરીબને ભોજન આપી દિવસની શરૂઆત કરો. સારો દિવસ રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો અને ઉત્તમ બતાવે છે. નવા નવા માણસોની સાથેની મુલાકાત પણ થશે. નવી વ્યક્તિઓની મુલાકાત એ તમારા માટે ફાયદાકારક છે. લગ્ન સંબંધી જે વાતો અટકી ગઈ હતી એ વાતો પુનઃ પ્રારંભ થશે અને લગ્ન ગોઠવાઈ પણ જશે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. સંતાનના કેરિયરને લઈને જે ચિંતા હતી એ ચિંતા યથાવત અત્યારે હોય એવું લાગે છે. ખાસ કરીને ઉતાવળ અને અહંકાર બે વસ્તુ છોડી તમારે કામ કરવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી એ ગરીબને વસ્ત્ર દાન કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. સ્વાસ્થ્ય તમારું સારું છે, પરંતુ મન થોડું વિચલિત હોય એવું લાગે છે. માનસિક ચિંતા, ઉચાટ, ટેન્શન બનેલું છે. ખાસ કરીને કોઈ બી નવું કામ કરો છો એ કાર્યની અંદર સફળતા તમને મળતી નથી. શાપિત દોષના કારણે આ પ્રોબ્લેમ તમને બની રહ્યો છે. આ ઉપાય કરી એનો રસ્તો કરી તમે જ્યારે કામ કરશો તો તમને સફળતા સારી મળશે. વિદેશ યાત્રા વગેરે માટે વિદ્યાર્થીઓએ તૈયાર રહેવું અને તમારે યોગ પણ બની રહ્યો છે. નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને કાળા તલ, હળદર, ચોખા ભેગા કરી પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ બતાવે છે. નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. માતા અને પિતાની વચ્ચેના સંબંધો જે બગડ્યા હતા એમાં સુધારો દેખાય છે. ખાસ કરીને તમારે આજે શેર બજાર કે અન્ય બજારોનું જો કામ કરતા હો તો સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. શું કરશો તો મિત્રો, ઉતાવળે આંબા પાકતા નથી એ યુક્તિને ધ્યાન રાખી તમારે ઉતાવળે કોઈ કામ કરવાનું નથી. એક ગરીબને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા સ્વાસ્થ્ય બાબતના વિચાર કરીએ તો સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું અને ઉત્તમ બતાવે છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નોકરી કરનાર વ્યક્તિઓએ એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર થવાની સંભાવના છે. જે લોકો વિદ્યાર્થી છો તમારા માટે ઉત્તમ છે. વિદેશ યાત્રા વગેરેનું કાર્ય પણ તમારું પૂરું થશે. વિદેશ તમે જવા માંગતા હો તો જઈ શકો છો. અને ખાસ કરીને કોઈના ઉપર આંધળો વિશ્વાસ મૂકવાની જરૂર નથી. આર્થિક રીતે થોડો સમય નબળો અને કમજોર જરૂર છે, એનાથી જરા સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે માતા પિતાનું સન્માન કરવાની ખાસ જરૂર છે અને ઘરે એક ઘીનો દીવો કરી અને પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય સારો અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારો થઈ રહ્યો છે. નાની મોટી યાત્રા અથવા તો વિદેશ યાત્રા વગેરેની જે ફાઇલો હતી એ પણ ક્લિયર થશે. સંતાનના કેરિયરને લઈને જે ચિંતા હતી એ હજી બી યથાવત રહે એવું દેખાય છે. ખોટા માણસોથી જરા દૂર રહેવાની જરૂર છે. જો કદાચ આમાં ઘણા બધા લોકો એવા આવશે જે તમને ખોટા માર્ગે, ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે, એનાથી આપણે બચીને કામ કરવાનું રહેશે. શું કરશો તમે? તો આજે ઘરે તમારે ઘીનો એક દીવો કરવાનો છે અને વિષ્ણુ મંદિરમાં ફળનું દાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. તો તો દર્શક મિત્રો, આજનું આ તો હતું રાશિફળ. હવે આપણે જોઈ લઈએ આજના ટીપ વિશે.
ઘણા પ્રશ્નો આવતા હોય છે અને ઘણી વાતો પણ આવતી હોય છે, ચર્ચાઓ પણ હોય છે. ગૃહક્લેશ હોય જ છે. શા માટે ગૃહક્લેશ? ગૃહક્લેશમાં શું હોય છે કે મારી હુંસાતુસીની અંદર લોકોને ગૃહક્લેશ કરવો પડે છે. એટલે એક અહંકાર હોય છે, એક વ્યક્તિમાં અહંકાર હોય, પોતાનો અહંકારને પોષવા માટે એ બીજાને દબાવવા માંગે, પરિણામે તમારી વચ્ચે ટસલ થાય અને ક્લેશ ઊભો થાય છે. જો ઘણી વખત એવું જોવાયું છે કે એક વ્યક્તિ દબાવે, જો તમે દબાયા વધારે દબાવે, જો ઓર દબાયા તો ઓર દબાવે, એ ખોટું છે. ઘણી વખત આપણે એમ કહીએ કે ભાઈ તમે શાંત રહેજો, તો એ શાંત રહેવા જ ના દે, પેલો દબાઈ દબાઈને એને પૂરો કરી દે. તો આવી જે પરિસ્થિતિ બને ત્યારે જ માણસોમાં ક્લેશ ઊભા થાય છે. અને આ ક્લેશ મિત્રો ખરેખર તો પરાકાષ્ઠા ઉપર છે. પતિ પત્નીના ક્લેશ બહુ વધારે છે. છાસવારે પત્ની કોર્ટમાં જતી રહે, કાં તો પતિ કોર્ટમાં જતો રહે. છાસવારે ઘટના આવી કે પત્નીને સળગાવી દીધી. પછી ઘણી વખત એવા કેસ આવ્યા કે ભાઈ પતિનું મર્ડર થઈ ગયું. આવી બધી વસ્તુઓ શા માટે? કારણ કે તમે તમારા ક્રોધ ઉપર કંટ્રોલ રાખી શકતા નથી. આ તમારો મેઇન કારણ છે. બીજી વસ્તુ, સત્યને સમજતા નથી. આ જ વસ્તુ બહુ નોર્મલમાં પતી જાય એવી હોય છે. એમાં એવું નહીં કે હું કહેવા માગું છું, ક્લેશ બધાને ત્યાં હોય, પણ એ નોર્મલમાં પતે કઈ રીતે? દાખલા તરીકે સાસુ બહુનો ઝઘડો થયો, અથવા તો પતિ પત્નીનો ઝઘડો થયો, અથવા સસરાને પત્નીનો ઝઘડો થયો, અને એ ઝઘડા એક્સ્ટ્રીમલી ઉપર દાખલા તરીકે દેરાણી જેઠાણીનો થયો, એ પણ એક્સ્ટ્રીમ થઈ ગયો. તો એમાં સમજવું જોઈએ કે શા માટે તમે લડ્યા. વાતમાં કંઈ દમ ના હોય કે અમારું પાણી લઈ લીધું, અમને પાણી ન આપ્યું, અમારી ચાહ ન બનાવી દીધી, આ કોઈ વાત નથી. નથી બનાવી તો જા ભાઈ, અમે બનાવી લઈશું, પણ એવું વિચાર જ નહીં. અમે કહ્યું ન, કેમ ના બનાવે? દીકરીઓ જે જાય છે એ પણ એવું કે અમને ખાવાનું બનાવતા જ નહીં આવડતું. એટલે નથી બનાવતા આવડતું તો એનું સોલ્યુશન જે તે ઘરવાળાએ વિચારવું જોઈએ કે આવું નથી તો ભાઈ એના માટે આપણે સમજાઈએ કે ભાઈ નથી આવડતું, ચાલ શીખ, પણ શીખવાની દાનત તો જોઈએ ને. પછી તમે શીખો બી નહીં, બનાવો બી નહીં, એટલે આ ક્લેશ થવાના કારણો છે. કુંડળીની અંદર જ્યારે જઈએ તો જન્માક્ષર એમાં બહુ મહત્ત્વના છે. આપણે જન્માક્ષર મેળવવાની સિસ્ટમ એટલા માટે છે કે સિસ્ટમમાં જો જન્માક્ષર મેળવવામાં આવે, પહેલાં તો મંગળ અને શનિને મેળવવામાં આવે, રાહુ અને સૂર્યને મેળવવામાં આવે. જો આ બધા ગ્રહો એની રીતે વ્યવસ્થિત હોય, સેટ કરેલા હોય તો બરાબર છે. પરંતુ જો એકમાં રાહુ હોય ને એકમાં ના હોય, એકમાં કેતુ હોય એકમાં ના હોય, એકમાં મંગળ હોય એકમાં ના જ હોય, તેવી પરિસ્થિતિની અંદર સામાન્ય રીતે નુકસાન થાય. ત્યારે શું ક્લેશ વધી જાય, કારણ કે મંગળનો સ્વભાવ ઉગ્ર, રાહુનો પણ ઉગ્ર, શનિનો પણ ઉગ્ર. એટલે આ ઉગ્ર સ્વભાવવાળા એક જગ્યાએ ભેગા થઈ જાય તો એ કુંડળીમાં સર્વનાશ વાળી જ દે, એને ગમે ત્યાં નુકસાન પહોંચાડી દે. સામાન્ય રીતે જ્યારે સૂર્ય સાથે રાહુ હોય, સૂર્ય સાથે શનિ હોય, સૂર્ય સાથે કદાચ તમારો કેતુ હોય, આવી જગ્યાએ તમારે થાય એટલે ક્લેશ ચાલ્યા જ કરો. પતિ પત્નીની કુંડળીમાં કદાચ ગણદોષ આવી ગયો તો ગણદોષ હોય એટલે એ પણ ઝઘડો, કે એકનો રાક્ષસ હોય એકનો દેવ હોય, એકનો રાક્ષસ હોય એકનું મનુષ્ય હોય, તો એવામાં ઝઘડા થાય જ. તો આ બધા ક્લેશના કારણો છે. જો કદાચ તમારી કુંડળીમાં આવી રીતનો કંઈ પ્રોબ્લેમ હોય, એમાં શાપિત દોષ મેન આવે છે, શનિ રાહુ, શ્રાપિત દોષ શનિ કેતુ, શ્રાપિત દોષ શનિ મંગલ. હવે શનિ મંગળ હોય તો આરોપો બહુ આવે, ખોટા જ આરોપો દે દે કરે, જેને કોઈ લેવા દેવા નથી હોતું. પણ એમ કે આમ આ હતી, ફલાણી આમ હતી, ફલાણો આમ હતો, આ જ ધંધો ચાલે. એનો અર્થ જ છે કે શનિ અને મંગળનો દોષ એ ઘરમાં છે જ. હવે શનિ અને મંગળનો દોષ છે એનો મતલબ શું? એનો મતલબ થયો કે તમારું નૈઋત્ય દિશા ખરાબ છે. તમારું નૈઋત્ય ખરાબ હોય એટલે કે સાઉથ વેસ્ટ ખરાબ હોય તો અવશ્ય કરીને આ ક્લેશ થાય. તો તમારા નૈઋત્યને પહેલાં સુધારો, પછી આ ગ્રહોની પૂજા કરાવો. જો તમે આ ગ્રહોની પૂજા કરાવશો, નૈઋત્યને સુધારશો તો અવશ્ય કરીને તમારો જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન આવી જશે. હવે કદાચ રાહુ તો રાહુ પણ નૈઋત્યનો જ કારક ગણાય છે. હવે રાહુની સાથે ગુરુનું મેટર આવી ગઈ તો ગુરુ રાહુ ચાંડાળીઓ બન્યો, એનો અર્થ કે તમારા ગુરુની જે દિશા છે એ ખરાબ છે અને તમારો નૈઋત્ય પણ ખરાબ આવ્યું, એટલે બંને ખરાબ. હવે કોના ઘરમાં જઈને બેઠા છે એ પણ અગત્ય. તો જ્યારે આવી પરિસ્થિતિ તમને દેખાય તો એનો આ રસ્તો છે. એક નાનકડો હું ઉપાય બતાવું છું કે જેમાં એક બહુ સરળ પ્રયોગ છે. ખાલી તમારે ધૂપ લાવવાની છે, ગુગળ ગુગળ લાવો અને રાઈ કાળી તમે જે વાપરો છો એ જ, એ બંને કૂટો, થોડો ચંદનનો પાવડર અંદર નાખી દો અને એ કૂટીને એક ધૂપ બનાવી નાખો. અને એ ધૂપ બનાવી અને તમારે બધા પોતાના ઘરમાં સવારને સાંજ કરવાની છે, ધૂપ કરવાની છે. અને સાથે સાથે તમારે ઓમ વિષ્ણવે નમઃ બસ આ મંત્રનો તમારે જાપ કરવાનો છે. આ જાપ કરતા કરતા તમે ઘરમાં એ ધૂપ ફેરવવાનું ચાલુ કરો. બહુ નજદીકમાં બહુ ઝડપથી તમારો પ્રોબ્લેમ સોલ્યુશન આવી જશે. તો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. આપશો મને રજા. જય માતાજી.